છે. સુરેન્દ્રનગરના સાયલામાં PGVCLની ઘોર બેદરકારી સામે આવી છે. વાવાઝોડાની અસરને પગલે ગેરેજના કમ્પાઉન્ડમાં બે વીજ પોલ ધરાશાયી થયા. ગેરેજ માલિકે ફોન કરવા છતાં પીજીવીસીએલે વીજ પુરવઠો ચાલુ કરી દીધો. મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ? એક વર્ષ અગાઉ પણ પીજીવીસીએલમાં તૂટેલા વીજપોલને લઈને અરજી કરી હતી, પરંતુ હજી સુધી રજૂઆત કર્યા બાદ પણ પીજીવીસીએલે કોઈ ધ્યાન ના આપ્યું. તાત્કાલિક ધોરણે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
સવારમાં એ પોલના તાર ખુલ્લા કરીને એ રસ્તો ચાલુ થઈ જાય એવી અમે કમ્પ્લેનમાં લખાવેલી. પરંતુ આજે મારા કેમ્પસની અંદર જે તાર તૂટીને પડ્યા એ કમ્પ્લેન લખાયા છતાં પણ એમાં પાવર ચાલુ હતો અને એકદમ જોરદાર ધડાકા સાથે અવાજ આવ્યો અને તાર તૂટીને સ્પ્રિંગ ગોડે તાર તૂટીને અમારા કારીગર જે કામ કરતા એની બાજુમાં આવીને પડ્યો. પણ કુદરતની મહેરબાની, કોઈ જાનહાની કઈ બીજી કઈ થઈ નથી. પછી તરત અમે જીબીમાં જઈને જાણ કર્યું કે આમાં પાવર બંધ કરો, આમાં અમે કમ્પ્લેન લખાયા છતાંય જીબીમાં પાવર આવે છે. તો જીબી વાળાએ અમને એવું કીધું કે આ અમારા અંડરમાં નથી આવતું, તમે લીંબડી જાઓ, એ લીંબડીમાં આવે. તો શું જીબીની ફરજ નથી? આ વસ્તુ કારીગરને કોઈ અચાનક કોઈ કુદરતી ઓલું થઈ ગયું હોય તો એની જવાબદાર કોણ રહે?
સાયલા જીબીની અંદર આ થાંભલો પડી ગયા, એની હું બે વાર અરજી, 12 મહિનાની અંદર બે વાર હું અરજી લખાઈ આવ્યો છું. એક 6 મહિના પહેલા લખાઈ હતી, એક 12 મહિના પહેલા લખાઈ હતી. કોઈ પણ એની તપાસ કરવા નહોતા આવ્યા. આ થાંભલો અકસ્માતમાં પડ્યો હોય કોકની માથે તો એનો જવાબદાર કોણ છે? આ થાંભલો કાલે પડ્યો, આ તો કોઈ હતું નહીં એટલામાં, નકર મરી જાય ને માણસ. તો આ જીબીની આટલી બેદરકારી કહેવાય. એમને તપાસ કરવી જોઈએ. અરજી દીધી હોય તો એ તપાસ કરવા એમને આવવું જરૂરી છે. કોઈ તપાસ કરવા ના આવ્યો અને થાંભલો એક પૈકી ઊભો હતો ને એ પડી ગયો અત્યારે.